તો ભચાઉ તાલુકાના આધોઈ ગામ ખાતે આવેલ પ્રાચીન પાતાળેશ્વર મહાદેવ મંદિર તેમજ જાખેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે મહાદેવજીના દર્શન કરવા ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. ત્યારે દેવાધિદેવ મહાદેવના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી. સાથે જ પાતાળેશ્વર મહાદેવ મંદિર તેમજ આધોઈ હલરા માર્ગ વચ્ચે આવેલ જાખેશ્વર મહાદેવ મંદિર ખાતે ભાવિક ભક્તો દ્વારા હોમ, હવન, પૂજન, અર્ચન, આરતી, સ્તુતિ અને સંગીતના કાર્યક્રમો યોજાયા હતા.
જ્યાં ત્રિવેણી સંગમ છે, જે ભચાઉ તાલુકાનું આધોઈ ગામ છે, ત્યાં કને પાતાળેશ્વર ઈશ્વરિયા મહાદેવનું પૌરાણિક ધામ છે. જ્યાં કને દર શ્રાવણ મહિને ઉત્સવ ઉજવવામાં આવે છે. જ્યાં કને જેનો પ્રથમ સોમવારથી એનું મહત્તમ જેને કહેવામાં આવે કે આધોઈ ગામ ઘરાણા છે, તો સામખિયાળી છે, તોરણિયા, હલરા, ગમડાવ, નરા અને આજુબાજુના નાના મોટાના ગામના જે માણસો ભાવિક ભક્તો અહીંયા કને પધારી દર્શનનો લાભ લે છે અને ભોળોનાથ એમની મનોકામના પૂરી કરે છે. એવી આ પૌરાણિક જગ્યા અને પૌરાણિક મહાદેવનું મહાત્મ છે. અને આ ગામની અંદર જ્યાં પાતાળેશ્વર મહાદેવના ધામમાં સતયુગમાં જ્યાં પારસ પીપળો હતો, જ્યાં સોનાના પાન થતા હતા, જ્યાં કને પાંડવ રાજાએ જ્યાં પૂજા કરેલી છે, મોટા સંતો અહીંયા પૂજાઓ કરી ગયેલા છે. અને આ જગ્યાનું મહાત્મ એટલું બધું છે કે એક ટાઈમ એવો હતો કે આ જગ્યાની અંદર જ્યાં ત્રિવેણી સંગમ ગંગા આપોઆપ પ્રગટ થયેલા છે, કે જે અમે અમારી નજરે આજથી 5-25 વર્ષ પહેલાં અમે જોયેલી ગંગાઓ છે.
જાખેશ્વર એક મંદિર પુરાણી એટલે કે વર્ષો પહેલાંનું જૂનું મંદિર છે અને હલરા વચ્ચે અને આધોઈ વચ્ચે આ જાખેશ્વર મંદિર કહેવાય. અને ત્યાં 450 ગાયાનું અટાણે ગૌશાળા હાલે છે અને બધાય માણસો અહીંયા દર્શન કરવા ખૂબ જ માણસો આવે છે. અટાણે શ્રાવણ મહિનો છે એટલે સારામાં સારા માણસો દર્શન કરવા આવે છે અને ઉમે આડે દીએ ખૂબ જ માણસ આવે છે. અને આ દાડો પ્રખ્યાત છે પહેલેથી, વર્ષો પહેલાંના. હું પણ અહીંયા કણે આજે 15-20 વર્ષ ત્યાં મારી વાડી લીધી છે. હું અવારનવાર અહીંયા કણે આવું છું અને હું પણ અહીંયા કણે સંચાલનમાં થોડુંક કરું છું પાછું. અને ગૌશાળા જબરજસ્ત છે. અમારે નારાયણ પટેલ ભાઈ કરી અને અટાણે એના પ્રમુખ છે.
એક પાતાળેશ્વર સ્વયંભૂ પાતાળમાંથી પ્રગટેલા અને એનું નામ પડ્યું પાતાળેશ્વર મહાદેવ. ત્યાર પછી ઈશ્વરપુરી બાપુ આવે અને જેમનું ખૂબ સારું ભજન કર્યું, એના ઉપરથી એક ઈશ્વરીય મહાદેવનું આજે ત્રિવેણી સંગમના નદી કિનારે એક આધોઈનું આમ તો મિની સોમનાથ કહી શકાય એવું જબરજસ્ત ભગવાન પાતાળેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. આજુબાજુના ગામમાં પણ સુશોભિત છે અને અહીંના લોકો પણ ખૂબ માને છે. અને જ્યાં શ્રાવણ મહિનામાં એમ કે જન્માષ્ટમીના દિવસે સરસ મજાનો મેળાનું આયોજન ખૂબ સરસ રીતે થાય છે. અને આજે વધારે તો શું કહી શકીએ, પણ જેના શબ્દોમાં કવિ કહેતો એમ કહી શકાય કે આદિ શિવ ઓમકાર બંધન ધર પાપ ધાર નિરંજન નિરાકાર ઈશ્વર નામી, એમ જે હરેક પાપોનો નાશ કરવાવાળો મહાદેવ, દેવોનો દેવ મહાદેવ એટલે ભગવાન ભોળિયાનાથ. અને એવું સરસ આધોઈ મધ્યે આવેલું આ પાતાળેશ્વર મહાદેવનું મંદિર ખૂબ પૌરાણિક અને ખૂબ જૂનું છે.